જય ગૌ માતા. આજે મૂસળિયું ઘાસ, ઝીંઝવો ને હણિયારને ઘાસનો પ્રકૃતિના આધારે પ્રકૃતિની ગોદમાં જે આપણા દેશી પરંપરા ઘાસ ધરોય, કાં, હણિયાર, ઝીંઝવો ને મૂસળિયું ઘાસ ડુંડીવાળું આવે, હજી પાક્યું નથી એટલે આપણને પરિચય ન આપી શકું, કારણ કે હરિયા હણિયાર જેવું જ એનું પાન હોય, સુખડ જેવું જ. મોટું થાહે એટલે આપણે વિડીયોમાં મેકસ્યું કે આ મૂસળિયું ઘાસ ઝીંઝવા જેવું જ આવે, હણિયાર જેવું જ, પણ પ્યોર દેશી. બસ આપણે સંજુબેન સરી રહ્યા, હવે હથર્યા પડી ગયા છે. પહેલાં જોઈન્ટમાં રહેતા, હવે એના આસાનથી એકલા સરે છે. સૌ ગાયુની હારોહાર બે દિવસ વધારે કવરાવ્યા પછી હથર્યા પડતા ગયા, કારણ કે સરવાની ઢબ જ હતી. રૂઢિ ચુસ્ત પ્રમાણે નવેસરની કોઈ ટ્રેનિંગ નથી આપવામાં આવી, નકર તો હજી હેથર્યા ન પડે. બાકી તો આપણે ગોરલ ને નંદુલ, આપણે મનીષા, કાબર, કંચન, ગંગા, લીલાવતી સરી રહ્યા છે હાસ્ય હરમથી. ગૌરી.